ચાલો આપણે જોઈએ આજે આપણા સમાજ સેવકોના કપડાં, બરાબર? અને સમાજ સેવકો તો સૌથી પહેલાં છે, કોણ છે આ? ઇન્ડિયન આર્મી છે. કોણ છે? Indian army. તો ઇન્ડિયન આર્મીના કપડાં કેવા હોય છે ભાઈ? લીલા રંગના. કેવા હોય? જો, આ કોણ છે? Indian army. કોણ છે? Indian army. પછી છે ફાયર બ્રિગેડ. ફાયર બ્રિગેડ, આગ લાગે, બરાબર? કોઈ જગ્યાએ આગ લાગે તો આપણે તરત કોને કોલ કરીએ બાળકો? ફાયર બ્રિગેડને આગ બુઝાવવા માટે બોલાવે ને, હે? તો એના કપડાં કેવા રંગના હોય છે? લાલ રંગના. કેવા હોય છે? લાલ રંગના. પછી છે ડૉક્ટર. ડૉક્ટર હોય, આપણને તાવ આવે, શરદી ઉધરસ થાય તો આપણે કોની પાસે દવા લેવા જઈએ બાળકો? કોની પાસે જઈએ દવા લેવા? બોલો તો ખરી, કોની પાસે દવા લેવા જઈએ? ડૉક્ટર પાસે. તો ડૉક્ટર કેવા કપડાં પહેરે ભાઈ? સફેદ કલરના. કેવા? સફેદ રંગના. એવી રીતને છે ગુજરાત પોલીસ. ગુજરાત પોલીસ હોય તો ગુજરાત પોલીસ કેવા રંગના કપડાં પહેરે? ભૂરા રંગના. કેવા રંગના? ભૂરા રંગના. તો આ બધા આપણા સમાજ સેવકો છે. આવી જ રીતે ટપાલી, આપણા ઘરે ટપાલ દેવા આવે તો એ કેવા રંગના કપડાં પહેરે? કોફી, ખાખી રંગના, બરાબર ને? સરસ.